તો દોસ્તો, આ છે હાર્ડનર. હવે આપણે કલરમાં નાખી દઈએ, કરવાનું મિક્સ. એક લીટર ઓરિજિનલ હાર્ડનર.
પછી લેવાનું આ હાથીકડું. ભાઈ, હારી પેટનું હલાવવું, એટલું હલાવવું, એટલું હલાવવું કે કે તો મિસ થઈ જાય.
પછી લેવાનું આ મિક્સ થઈ જાય ને ત્યાં લગી ભવંડર કરવાનું, ભવંડર. હમ થઈ ગયો ને મિક્સ.
બહુ મહેનત કરે ભાઈ.
બહુ મહેનત કરું તો કઈ ભેગું થતું નથી. મારો હારો જ છે આખો.
મોબાઈલ આવે તો મોઢું આવે તો ઢળા નથી આવતા.
તારા કરતા મારો મોબાઈલ સારો હોય બેટા.
બાટલો ભરાઈ જાય એટલે આમાં મીટર આપેલું છે. આ રહ્યું મીટર.
કયો અવાજ આવી જાય છે?
આવી રીતે કામ કરે, મન મૂકીને કામ કરે.
આ છોકરો મારો છે કે લાવો કાકા વિડીયો ઉતારી દઉં. હપ્તામાં કે સસ્તામાં?
સસ્તામાં, હકતા બકતા ભૂલી જાવ, બાકી બંધ છે.
હાલે હે.
આને કલર કરવામાં આવે છે. સાંડલો થાય,
ઉભરે ઉભરે કલાકાર.
બેસી જા. આવો માણસ છે, મોજીલો માણસ છે.